નાવડીઓ બાવડીઓ બધું બોટિંગ ચાલુ જ છે. આ ગેટ છે, પબ્લિક આગળથી જોઈ લો તમે. હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું Dhamo Bariya Vlogs અંદર. અને આપણે નહીં ભાઈ મસ્ત ફ્રેશ થઈને નાસ્તો કર્યો, ચા બી પીધી. એટલે મારો દેવાનો અને કાર્તિકનો તો ઉપવાસ છે, એટલે અમે એક એક ફરારી ખાઈ લીધું અને બીજા લોકો બિસ્કિટને પડેકા ને એવું તેવું ખાધું. અને દેવા લોકો આગળ જાય છે, દેવો અને કાર્તિક મારી જોડે છે સંસ્કારીઓ, અને બીજા લોકો પલટન પાછળ આવે છે. વ્લોગ ચાલુ કરવાની દખે મેં થોડોક આગળ નીકળ્યો અને હવે જશું રનુજા, એટલે કે મંદિરે દર્શન કરવા રામદેવ પીરના. અને એ બાજુનું વાતાવરણ બહુ ગરમ છે, મતલબ કે તાપ લાગે છે, ગરમી થાય છે, ભૂકા તોડ. કેવું લાગે સંસ્કાર? તો મળીએ આગળ જઈને. ગાઈસ, પબ્લિક ફૂલ છે અને લાઈનમાં પડ્યા છે અમે લોકો. ચિરાગ બિરાગ લોકો કેવું ચિરાગ, શું લાગે તને? ગરમી તો પાર ભૂકા કાઢી નાખે એવી છે. અને પાછા આ લોકો તો ચંપલ વગર છે, જોઈ લો. અમે તો પહેરેલા છે એટલે થોડુંક રાહત રહેશે. આ છે ગેટ અંદરનો, જોઈ લો તમે. અને આગળ જશું તો હજુ બીજું બતાવશું. હાલ તો ગરમી હાલત ખરાબ કરે છે. અને અમારી પલટન હો અંદર આગળ લાઈનમાં જ છે. ગરમી થાય એટલે જોઈ લઈએ, દેશી જુગાડ કરી દીધો છે. કોઈ આવે મુંહ દિખાય કે રસમ કરો તો ફિર
આજ મું દિખાઈ હે.
ये गुरु है। हाँ दिखाओ दिखाओ, इधर देखियो गुरु। हाँ ये देख लो। और अभी लाइन में છે કે મતલબ લાઈનમાં જ છે. આ ગેટ છે, પબ્લિક આગળથી જોઈ લો તમે. જય જય જય.
પણ તાપ તો તને 2.5-3 વાગ્યાનો લાગે.
ગાઈસ, 1.5 કલાકથી લાઈનની અંદર ઊભા છે અને મંદિર જ નહીં દેખાતું. તો ગાઈસ, સીન થઈ ગયો, આનો મોબાઈલ પડી ગયો છે.
પડ ગયા.
અને હું તરુણ, શું થયું છે આપણે?
लोकेशन में ही मैप मंदिर नहीं दिखता।
હા.
क्या कर?
કારના 1.5 કલાકના અમે બેહી રહીને છે, મતલબ કે લાઈનમાં ઊભા છે અને આપણા સંસ્કારની તો હાલત ખરાબ. અમે તો ઠેલાઓ પીડ્યું છે, તેઓ ગમે તે રીતે ચલાવી લઈએ, પણ એ બચારો નાનો છોકરો શું કરે? અને પબ્લિક તો ફૂલ જ છે, હજુ મંદિરના ઠેકાના નહીં. 1.5 કલાક, 11 વાગ્યાના ચાલુ થયેલા લાઈનમાં પડીને 12:30 થયા છે, તેઓ હજુ મંદિર આવ્યો નહીં. એટલી પબ્લિક એટલી ખતરનાક.
આ બિચારો ટીંગાઈ ટીંગાઈ ચાલે છે.
હા, જોઈ લો, તેઓ સ્વેગ તો બતાવવાના તેમ.
હા,
જો કેવું ચિરાગ
ટ્રેક્ટર બતાવવાનું.
એ હું તો દેખો, અમાર લોકેશન રિવીલ કરે છે. હવે થોડુંક છે કે છે અને લાઈન એટલી ખતરનાક છે ને,
આટલું જ છે ખાલી. અડધો કિલોમીટર છે હજુ.
1.5 કલાકથી લાઈનની અંદર છે, એટલે તમે અંદાજો લગાવી લેજો.
પેલા લોકો આગળ પહોંચી ગયા.
અને દેવા લોકો આગળ છે.
ઠીક નહીં.
ઓકે,
હાલત આ બહાર થઈ ગઈ છે.
પાઇપ ભરી જશે, પાઇપ ભરી જશે તારા.
હે ના વરેલા.
અમાર જ્યાં બે
પેલા કાકાને મારે કાઢ્યા.
તો ગાઈસ, ફાઇનલી મંદિરની નજીક અમે પહોંચ્યા છે અને ટાઈમ થઈ રહ્યો છે 1:30, એટલે કે 1:30 થઈ રહી છે. એટલે અમને પહોંચતા અડધી કલાક જેવું થઈ ગયું, 2 કલાક ને 30 મિનિટ જેવું. અને હજુ પબ્લિક તેવી તેવી જ છે અને હજુ બી જવાનું જ છે અમારે થોડું. અને આ પાર્ટી તો પૂછપૂછ જ કરે કે કેલેક જવાનું છે, કેલેક જવાનું છે, એને હજુ દેખાતું જ નહીં. પ્લસ પબ્લિક જોઈ લો તમે. અને અમે લાઈનમાં જ છે, દેવા લોકો આગળ જ છે. અને ચિરાગ, શું કેવું છે તારે?
બોલો રામદેવ પીર કે.
જે પાયલોટ, એ પાયલોટ.
મને એવું ખબર, મેં થોડી ના ના પૈસા અમે આજે કઈ પબ્લિક નહીં હતી તો ખાલી અમે બાકી કોઈ બીજો
તો ફાઇનલી 3 કલાક પછી અમે મંદિરની અંદર આવી ગયા છે અને હજુ કલાક થશે તો થશે.
અને હજુ બી અંદર હજુ કલાક થશે, કલાક થશે.
અને અહીંયાથી દર્શન કરી લેજો તમે, સ્ક્રીન પર દેખાય છે, કારણ કે અંદર કદાચ પબ્લિકના કારણે વિડીયો ઉતારી શકાય કે નહીં શકાય. મેં બનતા હોય પૂરેપૂરો ટ્રાય કરીશ વિડીયો અંદર ઉતારું એમ, પણ જો કદાચ નહીં મેળ પડે એ કારણે પહેલાં અહીંથી તમે દર્શન કરી લેજો.
અને પબ્લિક તો ફૂલ જ છે. ઓ સાગર, કઈ નાહી જેલો લાગુ. આ ગેટ છે અને અમે અંદર આવી ગયા છે, પણ હવે ખબર નહીં અંદર પબ્લિક કેવી રહેશે. અહીંથી તમે જોઈ લો, પબ્લિક તો ફૂલ જ છે. એ કારણે અંદર વિડીયો ઉતારાશે તો મેં બતાવી દઈશ આગળ.
એવું કેમ તમે 3 કલાકનો કાઢીને હાથમાં આવી ગઈએ કરના 11 વાગે ના.
3 કલાક ઊભા ને ઊભા 11 વાગ્યાના. અમારો તો ઉપવાસ છે, પણ આ લોકો તો એમે નહીં ખાધું, એમનો ઉપવાસ થઈ ગયો આજે.
26 કલાકના ભૂખા કેટલા? 26 કલાક, 26 કલાકના ભૂખા છે.
હા, પબ્લિક જોવો તમે ખાલી. તો ગાઈસ, દર્શન બર્શન કરીને અમે પાછા નીકળ્યા છે અને અહીંયા તલાવ છે, આ જોઈ લો તમે, નાવડીઓ બાવડીઓ બધું બોટિંગ ચાલુ જ છે.
તળાવની પાર આવી તળાવ સાઈડ બોટિંગ ચાલુ જ છે.
અને પેલી બાજુ પબ્લિક છે પણ ઓછી છે. અને દર્શન કરવામાં ને કરવામાં વાટ લાગી જાય છે અમારી. 3થી 4 કલાક અમે લાઈનમાં એક સલંગ ઊભા ને ઊભા રહ્યા.
આ ખાલી પેંડો નસીબ થયો છે ખાવાનો, પેંડો નસીબ થયો છે.
આ અવડે ખાલી આ પ્રસાદ ખાય છે અને અમે તો એ બી નહીં ખાતો, કમ તો કે ઉપવાસ છે એટલે. અને પ્લસ બીજી વાત એ કે અંદર મેં તમને પહેલાં કીધું એવી રીતે કે વિડીયો ઉતરે તો ઉતરે, બાકી નહીં ઉતરે એવી રીતે.
4-5
તો એવું જ થયું, નહીં ઉતારવા દેતા અંદર, એટલે વિડીયો નહીં ઉતાર્યો મેં.
सुबह 11 बजे लगे थे, अभी तक जाके।
અને આ બાજુ તલાવ છે, આ મંદિર.
આ બાજુ બધી
वो सब देखना पड़ता है। अब हम 3-4 लोग जाके आए, बाकी सब अंदर है।
કોમલી જેવું.
તો ગાઈસ, લગાતાર 3-4 ઘંટે લાઈન મેં ખડે રહેને કે બાદ, એટલે કે 3-4 કલાક ઊભા રહ્યા પછી અમારો મેળ પડ્યો દર્શન કરવાનો. અને દર્શન કરીને આ લોકો તો બધા જમી લીધું. મેં, કાર્તિક અને દેવાનો ઉપવાસ હતો.
આર્યો ખાધું એમ કે હાય ગાઈસ.
આર્યો દેવ આપણો ગુરુજી. હા, એટલે અમે ત્રણ જણા ફરારી ચેવડો એલો ખાધો.
ખાવામાં કશું કસર નહીં રહી અપવાસ છે.
અને
આટલું મોટું
હા, કુપી બોલે, કુપી કોઈ બોલે, કુપી કુપી બોલે.
આટલો મોટો લા, આટલો મોટો રાખ ને આટલો.
અરે બા, આપણી પલટન આખી ઊભો રાખ લે, થંબનેલ પાડ દઉં લે. ચાલ, હાથ બતાય તો બતાય. હા, એમ, હા, ડન થઈ ગયું કોમ આપણું. એટલે પછી અત્યારે હાવ રેલવે સ્ટેશને ઊભા છે. હાવ ટ્રેન આવશે તો આપણે કેટલે જવાનું?
એટલે જેસલમેર.
હા, જેસલમેર જવાનું છે. તો બન્યા રહેજો બ્લોગની માં, આપણે ટ્રેન માં મળશું. બરાબર, ચિરાગ પડે કોઈ ખવડાવશે એટલે.